બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર કટ્ટરપંથીઓ દ્વારા થતા અત્યાચારી હુમલાઓને લઈ થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી નાયબ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે વિશ્વ હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતીઓ ઉપર કટ્ટરપંથીઓ દ્વારા હુમલાઓ, લૂંટફાટ, આગચંપી અને મહિલાઓ પર અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, તે અત્યંત ચિંતાજનક છે અને હાલની બાંગ્લાદેશ સરકાર એને રોકવાને બદલે માત્ર મૂક પ્રેક્ષક બની રહી છે. ભાભર તાલુકાના દેરિયાવાડા પ્રાથમિક શાળા રૂની ગત શનિવારના રોજ શિક્ષક ચિંતનભાઈ ચૌધરીએ પ્રિન્સ નામના વિદ્યાર્થીને અક્ષર સારા ન આવતા ગાલ તેમજ પીઠના ભાગે માર મારતા વિદ્યાર્થીની તબિયત લથડતા ભાભરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ તેમજ ભાભર પોલીસ મથકે આ બાબતે જાણ કરવામાં આવેલ તેવું વિદ્યાર્થીના પિતા બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ભાભર વિસ્તારમાં આ કિસ્સો ચર્ચાસ્પદ બનતા સમગ્ર મામલે સામાજિક રાજકીય આગેવાનો, નાથપુરા ગામના સરપંચ, ગાગુણ સરપંચ બાલાભાઈ ઠાકોર સહિત આગેવાનો દ્વારા સમાધાન માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. બનાસ બેંકના બીજી ટર્મના ચેરમેન માટે 7 ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બનાસ બેંકની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં બેંકના સંચાલક મંડળની મીટિંગ તારીખ 7/12/2024ને શનિવારના રોજ 11 કલાકે નાયબ કલેક્ટર કચેરી એટલે કે પ્રાંત કચેરી પાલનપુરના મીટિંગ હોલમાં ચૂંટણી અધિકારી બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ અને નાયબ કલેક્ટર પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મળશે, જેમાં નવા ચેરમેનની વરણી કરવામાં આવશે. પાલનપુરના ગણેશપુરમાં મહાદેવના મંદિરે નજીક આવેલા ખાનગી કંપનીના મોબાઈલ ટાવરમાં બુધવારે વહેલી સવારે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરી મચી હતી. આજુબાજુમાં રહેતા લોકોએ પાલનપુર નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ટીમે આવીને પાણીનો મારો ચલાવીને તરત જ આગ ઓલવી હતી અને મોટું નુકસાન થતું બચ્યું હતું. સવારનો સમય હોવાથી અને ત્યાં નજીકમાં કોઈ માણસ અને પશુ ના હોવાને કારણે આ જાનહાનિ ટળી હતી. પાલનપુર મીરાગેટ વિસ્તારમાં આવેલ 700 વર્ષ જૂની નવાબી કાળની મીઠી વાવ જાળવણીના અભાવે જર્જરિત બની હતી, જેથી પુરાતત્વ વિભાગે રૂપિયા 42 લાખના ખર્ચે સેન્જલિયા કન્સ્ટ્રક્શન એજન્સીને રિનોવેશન કામ આપવામાં આવ્યું છે. છેલ્લા 15 દિવસથી 4 માળની વાવનું 17 મજૂરો રિનોવેશનનું કામ કરી રહ્યા છે. અંદાજિત 2.5 મહિના સુધી વાવનું રિનોવેશન કામ ચાલશે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બનાસકાંઠાની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલ રસાણા ગામ પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ગાડીમાંથી ઓપિયમ આલ્કોલાઇડ્સ એટલે કે અફીણ રસ વજન 519 ગ્રામ જેની કિંમત 51,900ની અને ગાડી, મોબાઈલ, રોકડ રકમ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી એક શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શાસિત ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવે સામે આંતરિક અસંતોષને ભાજપ મોવડી મંડળે તેઓને રાજીનામું આપવાનો આદેશ કર્યો હતો. જોકે મહિલા પ્રમુખે રાજીનામું ન આપતા 22 નગરસેવકોની સહી સાથે નગરસેવકોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. અવિશ્વાસની દરખાસ્ત આવતા પાર્ટીના આદેશને લઈને આજે મહિલા પ્રમુખ સંગીતાબેન દવે પાલિકાના પ્રમુખ પદ સહિત પાલિકાના વોર્ડ નંબર 3ના સભ્ય પદેથી પણ રાજીનામું ધરી દીધું હતું. પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ રાજીનામું આપ્યા બાદ તેઓએ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને તેમના મળતિયાઓના ત્રાસથી રાજીનામું આપ્યું હોવાના આક્ષેપો કરતા ચકચાર મચી ગઈ હતી. સ્થાનિક ધારાસભ્ય વિકાસના કામોમાં અવરોધરૂપ બનતા હોય ડીસાનો વિકાસ ન રૂંધાય તે માટે તેઓએ રાજીનામું આપ્યું હોવાનું પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ જણાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણાના એમડી અભિનવ ભારતી ટ્રસ્ટ દ્વારા ગ્રાન્ટેબલ હાઈસ્કૂલમાં પ્રાઇવેટ શાળાની મંજૂરી માંગતા ગ્રામજનોમાં ભારે આક્રોશ છવાયો છે. જેથી નારાજ ગ્રામજનો દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી મંજૂરી ન આપવા ઉગ્ર રજૂઆત કરી છે. જે મુદ્દે આગામી સમયે ઉગ્ર જનાંદોલનના ભણકારા સંભળાઈ રહ્યા છે. પરંતુ હાલમાં એમડી ભારતી ટ્રસ્ટના સંચાલકો દ્વારા ખીમાણા હાઈસ્કૂલમાં પ્રાઇવેટ શાળા ચાલુ કરવા માટે મંજૂરી માંગેલ છે, જેનાથી ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જેથી એકઠા થયેલા ગ્રામજનો જિલ્લા મુખ્યાલય પાલનપુર દોડી આવ્યા હતા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. જેમાં ખીમાણા હાઈસ્કૂલ ગ્રાન્ટેબલ છે, જ્યાં હાલ ધોરણ 9થી 12ના વર્ગો પણ ચાલે છે, પરંતુ એમડી ભારતી ટ્રસ્ટના સંચાલકો દ્વારા હાલ ધોરણ 6થી 8ના વર્ગો માટે પ્રાઇવેટ શાળાની મંજૂરી માંગેલ છે, પરંતુ ગ્રામીણ બાળકોના હિતમાં મંજૂરી ન આપવા ઉગ્ર રજૂઆત કરી હતી. ગ્રામજનોનો આક્રોશ જોતા આ મુદ્દે આગામી સમયમાં ઉગ્ર આંદોલન છેડાય તેવી સંભાવનાઓ છે. ગુજરાત સરકાર અને રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે રાજ્યના પત્રકાર મિત્રો માટે હેલ્થ ચેકઅપ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રેડ ક્રોસ ભવન પાલનપુર ખાતે પત્રકારોની સઘન આરોગ્ય તપાસ અંતર્ગત વિવિધ પ્રકારના જરૂરી બ્લડ ટેસ્ટ, એક્સરે અને ઇસીજીને આવરી લઈને કેમ્પ કરાયો હતો. વહેલી સવારથી બપોર સુધી ચાલેલા કેમ્પમાં જિલ્લાના 54 પત્રકાર મિત્રો સાથે માહિતી ખાતાના સ્ટાફે ભાગ લઈ આરોગ્ય તપાસનો લાભ લીધો હતો. આ અવસરે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, રેડક્રોસના ચેરમેન ગિરીશભાઈ જગાણિયા, રોટરી ક્લબના પ્રમુખ કનુભાઈ અગ્રવાલ, રેડક્રોસના હોદ્દેદારો, જિલ્લા માહિતી કચેરીનો સ્ટાફ અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા મધદરિયે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યા છે. વાસ્તવમાં દરિયામાં તોફાનને કારણે બોટ ડૂબી રહી હતી. જોકે કોસ્ટગાર્ડ દ્વારા ડૂબી રહેલી બોટમાંથી 12 ખલાસીઓને બચાવ્યા છે. આ તરફ હવે આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મહત્વનું છે કે બચાવ બાદ તમામ ખલાસીઓને પોરબંદર પરત લઈ જવાયા છે.